સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, અવિગત ગાદી કી જય. આદંત મધ્ય ઉપજ કે કિએ નિરાકરણ તન, તે તે ભર બીનુ નામ કે નહીં કો જુગ પર જન. દરસ અદર્શ પદાર્થ સ્થૂલ સૂક્ષ્મ કૃત વેશ, દર્શ્યો નામ સકલ શિર પ્રસિદ્ધ જે હાલ હમેશ. પ્રકૃત પુરુષ મારુત નભ મહાતંત અદસે, એહી નિજ અરૂપ વિભૂતિ લગે નિરમ્યો નામ અવેશ. મંત્ર જંત્ર ઓર તંત્ર લો જપ ગાયત્રી આત, સહસ્ર નામ શ્રીપત્ય લગે સબ નામ કે સ્વાધ્યાય. ઓર આત્મા પરમાત્મા નિજ ગતિ અકલય રૂપ, બ્રહ્મ જ્યોત નિર્ગુણ લગે કિનહુ નામ નિરૂપ. જ્ઞાન સંપ્રદાય આદ્યના સ્થાપક કૈવલ કર્તાના પાટવી અંશ જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી મુમુક્ષ ચેતન ગતિના જીવોના આજ આપણે નામ વિશેની જે વાતો કરી રહ્યા છીએ એમાં નામ પરમગુરુએ કેટલા ગ્રંથોમાં કેટલા બધા નામની વર્ણાચાર કર્યો છે. અને મેં આ આપણે જો કહીએ છીએ કે જે પ્રણવ સિદ્ધાંત પ્રણવ કલ્પતરુ ગ્રંથમાં, કારણ કે નામ આ દુનિયામાં બધું ગવાઈ ગયું છે, પણ અંદરનો સચોટ જે અંદરનો જે મુદ્દો રહ્યો, અંદરનો જે સચોટ જે ચૈતન્ય અંશ રહ્યો, એને કઈ રીતે આપણો અનુભવથી પ્રાપ્ત કરી શકીએ, એના માટે જે નામી પદને આપણે જાણવા માટે આપણે વાત કરીએ છીએ. આદ અંત મધ્ય ઉપજ કે કીએ નિરાક્રમ તંત, તે તે ભરબીનું નામ હી નહીં કો જુગ પર જન. આ આદિથી અંત અને મધ્યમાં જે જે ઉપજ થયું છે તે તમામ નિર્ણય નામથી થયેલો છે. ઉપજ થયું છે બધું નામથી જ થયું છે, એટલે નામ વગર ચૌદ લોકમાં કોઈ વસ્તુ છે જ નહીં. આ બધું નામથી જ છે, બાકી નામ વગર આ ચૌદ લોકમાં કોઈ વસ્તુ નથી કે જેનું નામ ના હોય. એવા નામની પરમગુરુ દ્રષ્ટાંત આપતા બધા જેટલાય દાખલા જેટલાય વસ્તુઓનું પરમગુરુ આજ એનું વર્ણાચાર કરે છે. દરસ અદરસ પદાર્થ સ્થૂલ સૂક્ષ્મ કૃત વેશ, દર્શ્યુ નામ સકલ શિર પ્રસિદ્ધ જે હાલ હમેશ. દ્રશ્ય અદ્રશ્ય પદાર્થો તથા સ્થૂળ સૂક્ષ્મ કૃત વેશો તપાસતા સર્વ નામ જ છે અને એમ પ્રસિદ્ધ રીતે જણાયું. અને વર્તમાન કાળ પણ નામ જે હાલ હજુર છે તેને જ બધાએ વશ થયેલા છે. આજે હાજર હાલ આજે હાલ હજુરમાં પડ્યા છે, બધાના નામના બધાએ વશ થયેલા છે. પ્રકૃતિ પુરુષ મારુત નભ મહાતંત ઉર્ધ્વ દેવ, યહી નિજ અરૂપ વિભૂતિ લગે નિરમ્યો નામ વેશ. મહાતત્વો તથા અદ્રશ્ય પુરુષ પ્રકૃતિ તેમજ મારુતિ એટલે કે પવન અને આકાશ એટલે આદિ દેવી તત્વો અરૂપ વિભૂતિવાળા છે અને તે વ્યયરહિત અવ્રત રૂપે છે, છતાંય તે વસ્તુ નામના નિરા નિર્માણથી જ થયેલું છે. આ બધું જ વસ્તુ, આ તત્વો અને બત્વો બધું નામથી જ, નિરાકરણથી જ એ બનેલું છે. મંત્ર જંત્ર ઓર તંત્ર લ્યો જપ ગાયત્રી યાદ, સહસ્ત્ર નામ શ્રીપત લગે સબ નામ કે સ્વાધ્યાય. તમે દેખો કે મંત્ર, જંત્ર કે તંત્ર હોય તેમજ શ્રીપતિ એવા કે વિષ્ણુ, તેમના એક હજાર નામ તથા અન્ય મંત્રોના જાપ, ગાયત્રી વગેરે તમામ નામના આધીન છે. આ બધા જે વિષ્ણુના અવતારો થયા, કારણ કે અનેકવાર જન્મવું એ રીતે વિષ્ણુના પણ અવતારો એ નામનાથી જ પડેલા છે અને નામ જ આ દુનિયામાં પ્રસિદ્ધ થયેલો છે. ઓર આત્મ પરમાત્મા નિજ ગતિ અકલ યરો, બ્રહ્મ જ્યોત નિરુઘણ લગે કિનહુ નામ નિરૂપ. આત્મા અને પરમાત્મા તથા નિજ પોતે પોતે પણ અકળ અરૂપ ગતિ તથા બ્રહ્મ જ્યોતિ નારાયણ એ વગેરે માત્ર નામ નિરૂપણ જ કરેલું છે. અને જે જે પદની નામ દ્વારા સંજ્ઞાઓ કરી છે તે પદ પણ નામ રૂપે નથી, પણ નામથી પર છે. આ બધી સંજ્ઞાઓ કરી છે એ નામ રૂપે નહીં પણ નામથી પણ પર આવેલું છે. અરૂપ કહે તો નામ છે, રૂપ કહે ભી નામ, સાચ જૂઠ પર નામ હે, નામ ધામ ગુણ ગ્રામ. અરૂપ રૂપ સત્ય અસત્ય તથા ધામ એટલે કયું તીર્થ, ગુણ પણ કહીએ તો નામથી જ કહેવાય. પછી ગામનું નામ લેવું હોય તો એ નામથી જ લેવાય અને કોઈની નિશાની આપવી હોય તો પણ આપણે નામથી જ આપી શકીએ છે. મંદિર મહેલ અટાલકા ધર્મશાલા ઓર સ્થાન, દેવ ગુહા અગાસિયા સબ શિર નામ કિની બાન. મંદિર એ નામથી ઓળખાય, મહેલ, અટારી, ધર્મશાળા, મકાનો, દેવાલયો, ગુફાઓ, અગાશીઓ, ધાન્ય આદિ પદાર્થો પણ સર્વ નામની વાણીથી જ ઓળખાય છે. એના પરમ ગુરુએ નામની જ વર્ણચાર બહુ કરેલો છે. અગમ કહો તો નામ હી, નિગમ કહો તો નામ, સુગમ કહો નામ છે, નામ દહન ઓર વામ. આદ કહે તો નામ હી, અંત કહે તો નામ, મધ્ય કહે તો નામ સી, નાદ આદ ઓર કાજ. હદ કહે તો નામ હી, બેહદ ભી તો નામ, અનહદ કહે તો નામ સે, નાદ આદ લ્યો નામ. અર્ધ કહે તો નામ હી, ઉરદ કહે તો નામ, સમરસ કહો તો નામ સે, ઉન હિત જાયતા હી નામ. અગમ કહો તો નામ હી, નિગમ કહો તો નામ, સુગમ કરો તો નામ હી, નામ હી દાહન વામ. અગમ, નિગમ અને સુગમની જે વાતો આપણે કહીએ છીએ એ બધું નામથી જ થવાનું છે. ડાબું કહો, જમણું કહો, શું કહે? ડાબું સુગમ કહો તો નામ, અને ડાબું કહો તો એ નામથી, અને જમણી બાજુ કહેવું હોય તો એ પણ નામ લાગે છે. આદ કહે તો નામ હી, અંત કહો તો નામ, મધ્ય કહે તો નામ છે, નાદ આદ ઓર કાજ. આદિ, અંત અને મધ્ય તથા શબ્દની આદિથી લઈને સર્વ નામથી જ ઓળખાય છે. આદ કહો તો એ નામથી જ, મધ્ય કહો તો પણ નામથી જ ઓળખાય છે, અને અંત કહો તો પણ નામથી જ ઓળખાય છે. હદ કહે તો નામ હી, બેહદ ભી તો નામ, અનહદ કહે તો નામ છે, નાદ આધ લ્યો નામ. હદ પણ નામથી જ કહેવાય, બેહદ પણ નામથી કહેવાય, અનહદ કહો તોય પણ નામ જ, આ બધા વગેરે બધું નામથી જ ઓળખાય છે. અર્ધ કહે તો નામ હી, ઉરદ કહે તો નામ, સમરસ કહો તો નામ છે, ઉન હિત જાહિ તાહી નામ. અંધ ઉર્ધ અને સમરસ તથા આ બાજુ અને તે બાજુ જે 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 કહો છે બધું જ નામથી જ બધું થાય છે. નામમાં તો બધાના ચકેરો ફરી જાય એવું પરમગુરુ નામની નામ અને આ નામ છે કામ કરવાવાળું છે. વ્યાપક કહો તો નામ છે, માપે નામ લખાય, પુરુષ કહે તો નામ હી, પરસે નામ પસાય. વ્યાપક વિભુ કહો અથવા માપક કહો, અગમ અરુષ કહો, તેમજ સ્પર્શ કહો તો પણ નામથી જ લેખાય છે. બાકી બધું નામ જ કહેવાય. યમ નહીં યમ નહીં કહો તો નામ હી, સમદમ નામ સરોજ, લક્ષ કહો તો નામ સુ, પક્ષે નામ પ્રભોજ. યમ નિયમ પ્રમાણ પ્રત્યાહાર સમદમ શ્વાસ સરો સરોદય તથા વગેરે પરમગુરુનું લક્ષ પણ નામથી જ ઓળખાય છે. વળી સર્વ પ્રકારના મત પંથોના પક્ષોપાનું નામનું પણ પ્રતિપાદન કરીને જગતભરના લોકોને સમજાવે છે. આ નામમાં જ બધી દોડાદોડ છે. અગર કહો સોઈ નામ છે, અમરે નામ નવેશ, જળ ચૈતન તે નામ હી, નામ હી પરમ પુરેશ. અજર અમર અને જળ ચૈતન્ય અને પરમ પુરુષ એ પણ નામથી જ ઓળખાય છે. કારણ કે ચૈતન્ય વસ્તુનો આપણે કોઈકને કહેવું હોય તો પણ નામથી જ ઓળખવું પડે. કોઈ અજર છે તો એ નામથી, અમર છે તો પણ નામથી જ કહી શકાય. મોક્ષ કહો તો નામ છે, બંધ કહે ભી નામ, સાક્ષી કહે સો નામ હી, સમલિત શરીર નામ. મોક્ષ કહેવું હોય તો પણ નામથી કહેવાય. બંધન તથા સાક્ષી તેમજ સમલિત એટલે કોઈ વ્યાપક બ્રહ્મન વગેરેનું હરિનું નામ પણ તે નામથી જ ઓળખાય છે. અને આવો મોક્ષના દાતા પરમગુરુ કૈવલ પરમગુરુ કરુણા સાગર છે. તો આવા મોક્ષના દાતાના આપણે અનેકવાર નામથી અનેક અનેક નામનો આપણને પરમગુરુ આ ગ્રંથમાં પ્રણવ સિદ્ધાંત પલ્વ પ્રણવ સિદ્ધાંત પ્રણવ કલ્પતરુમાં આવી વાતો કરી રહ્યા છે. એટલે નામ જેટલી જ એટલી જગ્યાએ પરમગુરુ ચોહી ચોહી બધું બતાવ્યું છે. આ નામ આપણે વિચાર્યા જેવું છે, કારણ કે આટલા બધા નામના આટલી બધી સાખીઓમાં પરમગુરુએ આટલું બધું વર્ણચાર કર્યું છે નામનું. અને આપણે એ નામથી અનામી પદની જો પરમગુરુ બધાને સમજાવવા માટે આ જગતના જીવોના સાચો સિદ્ધાંત બતાવવા માટે જો આજે આવ્યા છે પરમગુરુ, તો આપણે આ ગ્રંથોનો અભ્યાસ આપણું તન મન ધન પરમગુરુ સાથે સમર્પણ કરીએ. કારણ કે બાહ્ય જે ભૌતિક આસુરી જે વસ્તુ રહી એ તો આપણા સમય સમય પરમગુરુ આપણને આપવાના જ છે. પણ આ નામ વસ્તુનું જાણ જે જગતના જીવોને સમજણ નથી, જે સમજના અભાવે જીવો જે બાહ્યિક પદાર્થોમાં ફસાઈ ગયા છે, એના માટે આ પરમગુરુ આ જે નામનું બધે વર્ણચાર કરી રહ્યા છે કે બધું જ નામથી જ ઉપજ થઈ છે અને નામથી જ બધાનું વિલસય થવાનું છે. પણ એના પહેલાં આપણો જે પ્રણવ ચાલી રહ્યો છે એ પ્રણવ જ્યાં સુધી ચાલે છે ત્યાં સુધી હરિનું નામ લઈ લેવું, કારણ કે હરિ ભજવાનું ટાણું પછી તમને મળશે નહીં અને આવો અવસર તારો વહી જશે. ઓ જીવરડા, તું આ ભક્તિનું ભાથું ભર, ભજન કર, ભગવાનનું નામ લે અને સતત અભ્યાસ, સતત તૈયારીથી, સતત કોઈ બી વસ્તુ હોય પરિશ્રમ, સફળતા તમને પરમગુરુ સાથે એકતા કરાવે છે. સતત અભ્યાસ, કારણ કે આ જીવ અધોમુખીના જીવથી કેટલાયથી પરમગુરુથી વિમુખ થયેલો છે, એટલે એને સાચી સમજણ કોઈ આલવાવાળો મળ્યો નથી. એટલે સાચું સમજણ આપણા ગ્રંથોમાં છે અને ગ્રંથોનો અભ્યાસ વારંવાર કરતો રહેવું તો પછી એનામાં જાગૃતિ આવે. જાગૃતિ આવે ત્યારે એનો પોતાનો સ્વ અનુભવ સાથે એકતા કરે, એટલે પછી એને આવા જવાનો જમન મનમનો ફેરો મટી જાય. એટલે અમે કહીએ છીએ કે તમે અભ્યાસ સતત ચાલુ રાખો અને નામનું પ્રકરણ આપણે પણ બીજા સિદ્ધાંતમાં નામ હી નામ કૈવલ કા કામ કરતે રહેંગે. બોલીએ છીએ શ્રીમંત કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, અવિગત ગાદી કી જય.